Mansukh Vasava Mansukh Vasava આમ તો આપણને અનેકવાર ભાજપના નેતાઓ સામે અનેક સવાલો ઊભા કરતા જોવા મળે છે. mansukh vasava ભલે ભાજપમાં હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાજપ નેતાઓને ખખડાવતા પણ જોવા મળે છે. અને હવે ફરી એકવાર mansukh vasava જે કન્સ્ટ્રક્શનના કામો છે, ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી આ વાતને લઈ અને એ વિસ્તારમાં વિરોધ કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાઓના કામ બરાબર નથી થઈ રહ્યા. અને હવે ફરી એકવાર mansukh vasava આ વાતને લઈ અને ભાજપ નેતાઓનો જ ઉઘડો લેતા જોવા મળ્યા છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Mansukh Vasava આપણને અનેકવાર ભાજપ નેતાઓ પર આકરા પ્રહાર કરતા જોવા મળે છે, ભાજપ નેતાઓના રાજ ખોલતા જોવા મળે છે. ત્યારે ચૈતર વસાવા દ્વારા ડેડિયાપાડામાં અને તેના આજુબાજુના વિસ્તારો, એ પછી જૂના રાજ હોય કે પછી નેત્રંગ હોય, આ તમામ વિસ્તારોમાં રોડ રસ્તાઓના પ્રશ્નોને લઈ અને છેલ્લા કેટલાય સમયથી ચૈતર વસાવા સવાલ ઊભા કરી રહ્યા છે કે રોડ રસ્તાના કામ બરાબર નથી થઈ રહ્યા, જે રોડ રસ્તાના કામો જેવા થવા જોઈએ એવા પણ નથી થઈ રહ્યા અને જે સમયસર પણ નથી થઈ રહ્યા. એટલે ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરો દ્વારા આ વાતને લઈ અને મોટી બેદરકારી કરવામાં આવતી હોય એવું ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી સવાલો ઊભા કરી રહ્યા છે. ત્યારે mansukh vasava હવે સામે આવ્યા છે. મનસુખ વસાવાનો બાટલો ફાટ્યો છે અને mansukh vasava હવે આ તમામ વાતને લઈ અને ભાજપ નેતાઓ પર ગરમ થતા જોવા મળ્યા છે. વધુમાં કહેતા જોવા મળ્યા છે કે આ આપણા જ અનેક એવા નેતાઓ છે કે જેના કારણે આપણે આ બધું સાંભળવું પડે છે. આપણા જ નેતાઓ ક્યાંક ને ક્યાંક કૌભાંડો કરે છે, કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટરો સાથે મળી અને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કરે છે, જેના કારણે આપણે સાંભળવું પડે છે. આવા નેતાઓને લઈ અને જે આ mansukh vasava દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
જે સત્તાવાર બેઠા છે તે પણ ખરા.
ના ના, મેં કીધું ને, મેં નેત્રંગની વિઝિટ લીધી ત્યારે પણ અધિ જો અધિકારીઓને તો કોઈ એમાં કોઈ એ અધિકારીઓ શું, આજે કેટલીક વખતે સ્થાનિક જે નેતાઓ જે છે એ દબાણ કરે એટલે અધિકારી પણ મજબૂત હોય ને કોન્ટ્રાક્ટરની એ એટલે જ હું બોલું છું, આ પારદર્શક વહીવટ છે એટલે જ બોલું છું ને એનાથી પરિણામ આવે છે.
તો પારદર્શી વ્યવહાર વ્યવહાર બોલવાથી મતલબ કોઈ થતું નથી ને.
હે
જે જે થાય છે તે તો થાય જ છે.
ના ના, પરિણામ આવે છે.
ફક્ત બોલવાથી પરિણામ ના
અરે આવે છે પરિણામ, આ પરિણામ આવે છે. તમે જો આજે કામ ખરાબ ખરાબ થયું છે ને, ખરાબ કામ થયું છે, નીકળી રહ્યું છે. રાજપારડી બાજુ તમે જોજો, જે ખરાબ મટીરિયલ વાપર્યું હતું એ નીકળી રહ્યું છે. એ તમારા કેટલાક મિત્રોએ તમને ફોન કરીને જે વાત કર્યો છે એ મને ખ્યાલ છે. આજે ખરાબ મટીરિયલ વાપર્યું, કઢાયું, એનએચઆઈ નેત્રંગનું એનએચઆઈનું કામ ખરાબ થતું હતું એ એ પણ કઢાયું. આને આને પારદર્શક વહીવટ કહેવાય.
જે કામ મનસુખ વસાવાને ખરાબ દેખાય છે, અધિકારીઓને કેમ નથી દેખાતું?
ના, અધિકારીઓનો હું વાંક નથી કરતો, હું અધિકારીનો વાંક, કેટલાક અમારા જેવા રાજકીય નેતાઓની જવાબદારી છે કે કોરી ઉદ્યોગો સાથે મળી અને એને જે પ્રકારે એની સ્વતંત્રતા આપવી જોઈએ અધિકારીને. અધિકારીને તો અધિકારી તો સખત મહેનત કરે છે, અધિકારીને મજબૂરી હોય છે કોઈકને કોઈ કારણસર. પણ જે જે કેટલાક રાજકીય નેતાઓ છે કોરી ઉદ્યોગ સાથે જોડાયેલા, એમને હું તમે કહ્યું એક તમને એક વિનંતી કરું, મારી કેટલીક મર્યાદા છે, એ કોન્ટ્રાક્ટરને પૂછજો કે તમે કયા કોરીવાળા પાસે માલ લો છો, એ ખબર લિસ્ટ આવશે એટલે ખબર પડશે. એ તમે લિસ્ટ માંગશો એને પણ કોન્ટ્રાક્ટરને પૂછજો કે દાખલા કે અંકલેશ્વરથી તવડી સુધી, ઉમલા સુધી જે રસ્તો બને છે એને પૂછજો કે ભાઈ તું કયા કોરીવાળા પાસે ત્યાં માલ લે છે, એ તરત જ ખબર પડશે કે કોની કોરી છે ને એ એ કોરી કયા કયા રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે, બધું ખબર પડશે. એમાં બધી જ પાર્ટીના લોકો છે, આ કોરી ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો એક પાર્ટીના નથી, બધા જ લોકો, અને બધાની સામે હું ખુલ્લા પાડું છું.
Mansukh Vasava દ્વારા અહીંયા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે આ જે કોઈ પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ જ આ તમામ બાબતોમાં સામેલ હોય, ભાજપના નેતાઓના કહેવાથી ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ અંદર ખાનગી આ બધો ભ્રષ્ટાચાર કરતા હોય એવી વાત કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અને મનસુખ વસાવાને પણ અમે અહીંયા માત્ર ને માત્ર એટલું જ કહેવા માંગીએ છીએ કે મનસુખ દાદા, આ બધું તમારા અંદર છે. જો તમે આવા સવાલો ઊભા કરતા હોય તો પછી તમારા નેતાઓને તમે ક્યાંક ને ક્યાંક સામે પણ લાવો. તમે અનેકવાર આવા સવાલો તો ઊભા કરી દો છો, તમે અનેકવાર અધિકારીઓને ખકડાવો તો છો, પરંતુ હજી સુધી કોઈ પણ તમારા દ્વારા કાર્યવાહી કરવામાં આવી હોય એવું લાગતું નથી. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.